જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે દુકાને જઈ રહ્યા છીએ વિડીયો જોતા હતા, તો મળીએ દુકાને જઈને. એ દુકાને જઈએ છીએ હવે અમે. મિત્રો, ત્યાં આપણી દુકાન છે. આ છે આપણી દુકાન, સામે દેખાય છે તે. તો આ છે દુકાન આપણી. મિત્રો, આ દુકાન આપણે ખોલી છે. દુકાન તો ખુલ્લી હતી કંઈ નહીં, પણ બંધ કરીને પાછા ગયા હતા, ઘરે કામ હતું એટલે પાછા દુકાને આવ્યા છીએ. તો દુકાન ખોલી દઈએ આપણે. દુકાન આપણે ખોલી દીધી છે હવે. ને શું, આજે તો દુકાનમાં સામાન ફૂલ પર દીધો છે. શું, આજે તો ફૂલ કરી નાખ્યો સામાન. દૂધ છાશ પણ લઈ લીધું હતું વહેલા. દૂધ અહીંયા છે, એ બાટલી પડી છે અહીંયા. અહીંયા બાજુ છાશ, ચોકલેટો છે ઠંડી બધી. વિમલ મસાલા બાંધવા પડશે. તો મિત્રો, આ બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. શું, અહીંયા થોડો કચરા જેવો હતો, બધું સાફ કરી નાખ્યું, કમ્પ્લીટ બધું કરી નાખ્યું છે હવે. અહીંયા શું, થોડા મસાલા બાંધવાના છે તો બાંધી દઈએ. હવે આપણે મસાલા બંધાઈ ગયા છે. જોઈ છો, મસાલા બાંધી દીધા છે. બીજા મસાલાની તમાકુ છે, તો હવે ડબ્બામાં ભરી દઈએ. પેલા મસાલા અડધા છે.
તો આ દુકાન બંધ કરી દીધી છે અને હવે ખાવા માટે ઘરે જઈએ છીએ. બંધ કરી નાખી છે, સાડા બાર થઈ ગયા છે, ઘરે જઈએ છીએ હવે. સાસ લઈ લીધી છે, ઘરે જવાનું. મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ ખાઈને. અત્યારે તો ટીવી જોઈએ છીએ. જેઠાલાલ તળીક અહીંયા ટીવી બી જોઈને પછી દુકાને જશું પાછા. ખાઈ તો લીધું છે. અને આપણે દશામાં અહીંયા બેસાડ્યા હતા તો પધરાવી દીધા. તો થોડા બે ત્રણ દિવસથી આજે તો પણ કરશુંનું સાવ લાગતું હતું. અને અહીંયા હતા. તો આપણે ઘરે છીએ, ઘડીક વાર આરામ કરીએ, ટીવી જોઈ, પછી મળે સીધા દુકાને જઈએ. મિત્રો, હવે વાગવામાં વાગ્યા છે બે અને અમે ઘરેથી પાછા દુકાને આવી ગયા છીએ. પાછા દુકાને છીએ હાલ તો. ને બહાર વાતાવરણ તો વરસાદનું થયું છે, પણ વરસાદ તો આવે કે ના કંઈ નક્કી નથી વરસાદનું. તો મિત્રો, આપણે દુકાને હતા અને હવે ઘરે આવ્યા છીએ. અત્યારે ઘરે જઈએ છીએ દુકાનેથી. વાગવામાં પાંચ વાગ્યા છે. વાતાવરણ જોઈએ, એક બાજુ તડકો, એક બાજુ અંધારેલું છે. શું આ બાજુ ચોખ્ખું કરેલું, તડકો પણ છે. હવે ઘરે જઈએ દુકાનેથી. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ટીવી જોઈએ છીએ. જેઠાલાલ ચાલુ કરીને જોઈએ છીએ. અત્યારે તો દુકાનેથી ઘરે આવી ગયા.
અરે આજે ટીવી જોવા આયા છે અને આરે કૂતરો હન બહુ ચાગલા મારે છે.
બચ્ચા બચ્ચા મને આજે રે તમે ઉતરા તમે
અરે હલકો હન આ ગીત ગાય છે. આ બે જ અરે અત્યારે ટીવી જોવા આયા છે.
રોની ઓ રોડી પર રૂપિયો દિયે તમે હું સમજ્યા
હું હમ જ્યાં દોસ્તી હમે
બધાય બોની હતી આપણી
અરે અત્યારે રમવા આયા છે.
આપણી.
મિત્રો, અમારી ઘરની બહાર અહીંયા મરચાં મૂક્યા છે, લાલ છે તે સુકાવા માટે. છે મરચાં લાલ અને દરાવાના છે. શું આટલા છે સુકવવા મૂક્યા છે, પછી દરાવાના છે. તો મિત્રો, હવે અમે પાછા બહાર નીકળ્યા છીએ અને પેલા ત્યાં રમે છે, ત્યાં જઈએ જોડે.
એ રંડો રે રંડો
રાઈ
રે રઈ ખુશી.
ભાઈ.
ખુશી બાજે એમ એમ કાટ કાટ.
લઈ રે લઈ.
માં તારો ભાઈ. પણ તુલસી આવી એટલે બાર ના જવાય.
પલક.
એ તુલસી આ સાઈડ કોણ બાર કાને.